નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ગામના ચાકરીયા ફળિયામાં nal se jal યોજનાની બંધ હાલતના કારણે લોકોને પડતી હાલાકી. પાવી જેતપુર તાલુકાના કદવાલ જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા ચાકરીયા ફળિયામાં લોકોને પાણી માટે ભારે વલખા પડી રહ્યા છે.
એક લાઈન
nal se jal યોજના છેલ્લા કેટલાય સમયથી બંધ જોવા મળી રહી છે, ત્યારે કદવાલના ચાકરીયા ફળિયામાં દેખાવ પૂરતા nal se jal યોજનાના નળ જોવા મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ચાકરીયા ફળિયામાં રહેતા લોકોનું માનીએ તો તેઓ જણાવી રહ્યા છે કે nal se jal યોજનાની ટાંકી તો બહુ મોટી બનાવવામાં આવી છે અને લાઈનો પણ આપવામાં આવી છે, નળની ચકલીઓ પણ આવી ગઈ છે, પરંતુ પાણી આવતું નથી. કદવાલ પંચાયતમાં આવેલ ચાકરીયા ફળિયામાં ત્રીસથી પણ વધારે પરિવારો રહેતા હોવા છતાં nal se jal યોજનાનું પાણી તેમના નસીબમાં લખેલું નથી. સ્થાનિક તંત્રને પણ વારે ઘડીએ રજૂઆત કરવા છતાં પણ આ યોજનાનું પાણીનું એક ટીપું પણ ગ્રામ લોકોને, ફળિયાના લોકોને મળ્યું નથી. ત્યારે કેટલા ઘણા સમયથી nal se jal યોજનાનું પાણી ન મળતા સ્થાનિક કદવાલના ચાકરીયા ફળિયાના ગ્રામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેઓની માંગ છે કે વહેલામાં વહેલી તકે તેમને પીવા અને વપરાશ માટેનું પાણી પૂરું પાડવામાં ગ્રામ પંચાયત કામગીરી કરે તેવી તેઓની માંગણી છે.
એક લાઈન.
અલ્તાફ મકરાણી સાથે D B Live news, Pavi Jetpur.
કે અમારે ગામની અંદર પાણીની તકલીફ છે, તો સરપંચ સાહેબ આવીને હાજર થઈને નીકળી ગયા હતા. પછી કોઈ એનો જવાબ મળ્યો નતો.
સર, કદવાલ જૂથ ગ્રામ પંચાયત તરફથી કોઈ પગલાં લેવામાં આવ્યા એના પછી કોઈ?
ના, કોઈ કશું લેવામાં આવ્યા નથી.
કદવાલ જૂથ ગ્રામ પંચાયત જે તલાટી છે એમને રજૂઆત કરી હતી તમે?
હા, રજૂઆત કરી હતી તલાટી સાહેબને.
આ કેટલા સમયથી એવું થાય છે? કેટલા સમયને વર્ષગાળાથી આવું આ પાણીની સમસ્યા છે?
હવે એક દોઢ વર્ષ સુધી તો થઈ જ ગયું છે. ટાંકી બનાવ્યા પછી પાંચ દિવસ સુધી પાણી મળી શક્યું હતું,
એના પછી કોઈ?
કોઈ પાણી મળ્યું નહોતું.
શું નામ છે તમારું?
કિરતસિંહ ડાબસિંહ બારિયા, ચાકરિયા.
ગામ કયું છે તમારું?
હાલ ગામ જૂથ ગ્રામ પંચાયતમાં અમારું ગામ ચાકરિયા આવેલું છે.
હા, શું સમસ્યા છે તમારે?
અમારે પાણીની સમસ્યા છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા બે વર્ષથી સમસ્યા છે. લાઈન નાખી ત્યાંથી સમસ્યા છે.
nal se jal યોજના આવી ત્યારની કેટલો સમયથી આ યોજનામાં તમને કેટલું લાભ મળ્યું છે?
કંઈ નહીં લાભ મળ્યો.
કશું નહીં, એક પોચ એક પોચ એવું કંઈક કર્યું બસ.
એક પાંચ દન બી પાણી નહીં આવ્યું.
પાણીની લાઈનો આપી છે ગટર?
આપી છે,
હા, બધી તૂટી બાર પૂરું થઈ ગયું.
આપી છે.
આવી પણ બધું તોડીને પૂરું થઈ ગયું કે કશું પાણી નહીં આવતું કે.
પાણી પાણી નહીં આવતું.
કેટલા ઘરો છે આશરે તમારા?
ત્રીસ પાંત્રીસ ઘરો છે.
તો ત્યાં જેટલા બી નળો છે ત્યાં પાણી આવે છે?
ના, નહીં આવતું.
કેટલા વર્ષથી નહીં આવતું પાણી?
આ યોજના નાખી છે ત્યાંથી પછી ચાલુ કર્યું, નથી આવતું ત્યાંનું.
ક્યારે ચાલુ કરી હતી?
એક વર્ષ.
એક વર્ષની અંદર કોથી પાંચ દન નહીં આવ્યું પાણી, બોલ ને.
એક
ના, પણ એટલું એટલા એક વર્ષ તો થયું ને.
હા, પણ પાણી તો પાંચ દન બી નહીં આવ્યું એમ.
અને નહીં આવ્યું પાંચ દન.
તમે કદવાલ જૂથ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી?
કરી હતી સર, કંઈ કીધું નહીં, ચાલુ કરીશું એમ કીધું છે.
શું કીધું ત્યાંથી? એના પછી કોઈ પગલાં લેવામાં આવ્યા?
કોઈ નહીં પગલાં લેવા આવ્યા.
શું નામ છે તમારું?
માળાભાઈ
ગામ?
ચાકરિયા.
ફળિયું?
ચાકરિયા.